ભાઈ વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસીઓમાં મસીહા તરીકે ઉભરી આવતા નેતા એટલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. ચૈતર વસાવા દાહોદમાં એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઘણા જે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. તો મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે ગુજરાતની તમામ વિડીયો જે અપડેટ એમ કહેવાય કે નવા જૂની એંધાણો જે મળે એ તમારા સુધી પહોંચાડતો હોઉં છું. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે. એ આદિવાસી વિસ્તારમાં ઘણા પ્રચલિત અને એમ કહેવાય કે એ વિસ્તારમાં એ લોકોના દિલમાં વસી ચૂકેલા એવા ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા. કારણ કે અવારનવાર જે આદિવાસીઓને અન્યાય થતા હોય એની સામે લડવાના મૂડમાં ચૈતર વસાવા દેખાતા હોય છે. તો હવે દાહોદમાં જે એક મિટિંગ યોજવામાં આવી હતી, લાખોની સંખ્યામાં એ ચૈતર વસાવાના ચાહકો ત્યાં ભેગા થયા. ત્યાં ટોળે ટોળે લોકો ઉમટી પડ્યા, કારણ કે ચૈતર વસાવાના ચાહકો આદિવાસી વિસ્તારમાં એટલા બધા વધી ગયા છે કે મિત્રો, તમે વિડીયોમાં જોઈને સમજી શકો ભાઈ, આ જન જે મેદની ઉપડ્યા છે એ લોકોની ભીડ તમે જોઈને સમજી શકો ભાઈ, ચૈતર વસાવાના ચાહકો ઓલ ગુજરાતમાં કેટલા બધા વધી ચૂક્યા છે. તો હવે ચૈતર વસાવા આગામી બે હજાર સત્તાવીસની વિધાનસભાની જે ચૂંટણીઓની તૈયારી ફૂલ તૈયારીમાં જે કાર્યકર્તા સાથે એ હવે એ મેદાને ઉતર્યા છે અને અનેક વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો દબદબો બની રહે એના માટે હવે અનેક વિસ્તારમાં જે ચૈતર વસાવા મિટિંગો યોજી રહ્યા છે, નવા નવા કાર્યકરો જોડાઈ રહ્યા છે અને લોકો પણ એટલા બધા ત્યાં એ ચૈતર વસાવાના ચાહકો એટલા બધા ત્યાં ઉમટી પડ્યા કે મિત્રો, તમે વિડીયોમાં જોઈને સમજી શકો ભાઈ, જે ચાહકો છે જે ચૈતરભાઈ વસાવાના એ ઘણા બધા ત્યાં જોવા મળ્યા. તો હવે અવારનવાર જે નેતાઓ છે એ અનેક પાર્ટીઓ છોડીને આમ આદમી પાર્ટી જોડવાનું જે પસંદ કર્યા છે. ચૈતરભાઈ વસાવાના ઘણા ફેન થઈ ચૂક્યા છે. એવા જ રાજેશભાઈ રાઠવા છોટાઉદેપુર જિલ્લાના જે નેતા છે, લીડર નેતા, ભાજપમાંથી પણ આમ આદમી પાર્ટીમાં આવી ચૂક્યા છે અને ચૈતરભાઈ વસાવા સાથે એ કામ કરશે અને એ કહી રહ્યા છે કે હું ચૈતર વસાવાનો ખૂબ મોટો ફેન છું, ચૈતર વસાવાનું જે કામ છે એને જોઈને હું ઇમ્પ્રેસ થઈને હવે આમ આદમી પાર્ટીમાં જોડાયો છું, કારણ કે જે ભારતીય જનતા પાર્ટીમાં મને કોઈ પ્રકારનું પ્રોત્સાહન નહોતું મળતું અને જે પાર્ટી દ્વારા મને કહેવામાં આવે એ જ મારે બોલવાનું હોય એવું એ નેતાઓનું કહેવું છે. પરંતુ આમ આદમી પાર્ટી એક પ્રજાની પાર્ટી છે, એક લોકોએ બનાવેલી પાર્ટી છે અને જે લોકોનો અવાજ એ પાર્ટી મુદ્દો ઉઠાવશે, સરકાર સુધી લઈ જશે. તો હવે મને આમ આદમી પાર્ટી વધારે પસંદ આવે છે, એના માટે હું ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપું છું, એવું જે રાજેશભાઈ રાઠવાનું કહેવું કહેવું છે. હવે અનેક વિસ્તારમાં આમ આદમી પાર્ટી એ મજબૂતાઈથી કામ કરીએ છીએ. ગામડે જે તાલુકે ઘણી મિટિંગો યોજવામાં આવે છે. તો હવે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી જે આ ઇલેક્શન લડવાનું છે અને દબદબો પણ એનું દબાવશે, મતલબ કે જે આમ આદમી પાર્ટી અનેક સીટો જીતશે એવી લોકોની લોકચાહના છે અને લોકો પણ જે આવનારા દિવસોમાં ચૂંટણી લડવાના મૂડમાં અને ભારતીય જનતા પાર્ટીને જે એના વિરોધમાં એમ કહેવાય કે રહેવાની એવું આપણને અપડેટ મળી છે. આપણે તો કોઈ પ્રકારના પક્ષ પાર્ટીમાં જોડાયેલ નથી, આપણે તો ખાલી વિડીયો જે લોકો સુધી, જનતા સુધી પહોંચે એના માટે જે અવાજ ઉઠાવીએ છીએ અને અવારનવાર આવા વિડીયો લાવતા હોઈએ છીએ, કારણ કે આપણી ચેનલ એક સત્ય સાથે રહીને કામ કરતી હોય છે. આપણે કોઈ પ્રકારનું પક્ષ પાર્ટી દ્વારા આપણને કોઈ પ્રકારનું પ્રચાર કરવા એટલે કે આ કોઈ પ્રકારનો આપણને કોઈનો વિરોધ નથી કરતા. બધા બધી પાર્ટી આપણા માટે સારી છે, પણ આપણે હંમેશા સચ્ચાઈની સાથે ઊભા રહેનારા વ્યક્તિ અને આપણી ચેનલ પર એ જ કામ કરી રહ્યું છે, જે સત્ય છે એ જ આપણે હકીકત બતાવીએ છીએ. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે અવારનવાર વિડીયો લાવતા હોય છે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.